સાત પોઈન્ટ ચૌદ લાખ થી વધુ આરોપીઓ અનુપ બિસ્ટ મયંક પટેલ અને જીગર વાંકાવાલા સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ અને નો ડ્રગ્સ ઇન સુરત સિટી અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની આ એક વધુ સફળ કામગીરી नो ड्रग्स इन सूरत सिटी एनवाय सूरत पुलिस एंड सूरत क्राइम ब्रांच द्वारा ड्रग्स माफिया विरुद्ध सतत कार्यवाही કરવામાં આવતી હોય છે અને અનુસંધાને ગઈકાલે ક્રાઈમ રન્સના પોલીસ ઇન્સ્પેક્ટર એચએસ સિન્હા અને પીએસ વિશાલ ધનગઢને એક માહિતી મળી હતી કે હિમાચલ પ્રદેશથી સુરતમાં એક વિસ્ત કરીને છે એ ચરસ હાઈ હાઈ ક્વોલિટી ચરસ જેને મનાલા ક્રીમ તરીકે પણ ઓળખવામાં આવે છે એ લઈ અને આવવાનો છે આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઓલપાડ જે જહાંગીરપુર વાળા બ્રિજ છે ત્યાં આગળ નાકાબંધી કરવામાં આવી હતી અને જે શંકાસ્પદ વાહન અને માણસો હતા એક સ્કોડા ગાડીને આવી હતી એમાંથી અનુપ બિસ્ત મયંક પટેલ અને મળી આવ્યા હતા આ ત્રણેયના પોઝિશનમાંથી અંદાજે એકસો ત્રીસ ગ્રામ કરતા એકસો સાડત્રીસ ગ્રામ જેટલું હાઈ ક્વોલિટી ચરસ જેને મલાલા ક્રીમ તરીકે પણ ઓળખવામાં આવે છે એ કબજે લેવામાં આવ્યું હતું અને અંદાજે એક ચરસ મોબાઈલ ફોન અને કાર સાથે સાડા છ લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ અનુપ બિસ્તનો ભાઈ આકાશ બિસ્ત છે એ ગયા વર્ષે નવેમ્બર કિલો ગ્રામ જેટલા આ મલાલા ક્રીમ એટલે કે હાઈ ક્વોલિટી ચરસ સાથે દિલ્હી ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પકડવામાં આવ્યો હતો અને એ પણ હિમાચલ પ્રદેશથી લઈને આવેલો હતો અને પોતાની ગાડીમાં કેન્સલ કરીને છુપાવી રાખ્યું હતું દરમિયાન એમની પાસેથી મળી આવ્યું હતું આ લોકોની ધરપકડ કરી વધુ વધુની કાર્યવાહી ચાલુ છે

સિટી અપડેટ ન્યૂઝ સુરત શાહીદ અકબર જોડાયેલા રહો કારણ કે હવે શહેર નહીં સમગ્ર ગુજરાત કહેશે આ છે સિટી અપડેટ ન્યૂઝ